નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું હ્યુમિક એસિડ અઠ્ઠાણું ટકા વિશે. કારણ કે ઘણા ખેડૂતો હોય છે તે હ્યુમિક એસિડ આપણા ખેતરની અંદર આપતા નથી. તો ખેડૂત મિત્રો, જો હ્યુમિક એસિડ તમે આપશો તો આપણે જમીનને પણ સુધારશું, સાથે સાથે ઉત્પાદનને પણ આપણે વધારશું અને આપણે એના ફાયદા શું હોય છે. કારણ કે આજે અમે તમને એવા દસ ફાયદા વિશે વાત કરીશું કે જો તમે હ્યુમિક એસિડ આપશો તો દસ ફાયદા તમને જોવા મળશે. તો ખાસ કરીને આજે આપણે વિડીયોની અંદર હ્યુમિક એસિડના ફાયદા અને જો તમે હ્યુમિક એસિડ લેવા માગતા હોય તો આપણે એક નંબર પણ આપીશું, જો તમે તેમાં કોલ કરશો તો ઓલ ગુજરાતની અંદર તમે ગમે ત્યાંથી મગવવા માગતા હોય તો તમે મગવી પણ શકશો. તો ખાસ કરીને આજે આપણે હ્યુમિક એસિડ વિશે વાત કરીશું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને અમારા ચેનલની અંદર તમે નવા આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી રાખજો. તો પહેલાં આપણે વાત કરીશું હ્યુમિક એસિડના ફાયદા વિશે. તો પહેલો ફાયદો એ થતો હોય છે કે મૂળની વૃદ્ધિ અને વિકાસ કરે છે. તો જે મૂળનો વૃદ્ધિ અને વિકાસ કરે તેથી જે આપણો છોડ હોય છે તે પણ તંદુરસ્ત રહેતો હોય છે. અને બીજો ફાયદો એ હોય છે કે છોડને પોષક તત્વ પૂરું પાડે છે. તો જે છોડને પોષક તત્વ ઘટતું હોય તો જે પોષક તત્વ તેમાં મળી રહે, તેથી ખાસ કરીને છોડની અંદર જે રોગ જીવાત આવતી હોય છે તો તે પણ આપણા પાકની અંદર આવશે નહીં. અને ત્રીજો ફાયદો એ થતો હોય છે કે જમીનને ફળદ્રુપતા બનાવે છે. તો ખાસ કરીને આપણી જમીન હોય છે તે રાસાયણિક ખાતર, રાસાયણિક દવા આપણે છંટકાવ કરી કરી અને બંજર કરી રહ્યા છે, તો જે જમીનની ફળદ્રુપતા આપણી તેમાં ઘટતી જતી હોય છે. તેથી આપણે જો humic આપીએ તો જમીનની ફળદ્રુપતામાં પણ સુધારો ખાસ કરીને કરે છે. ત્યાર પછી આપણે ચોથા ફાયદા વિશે વાત કરીએ તો ઓર્ગેનિક કાર્બન વધારવાનું પણ કામ કરે છે. જે ખેડૂતોને ઓર્ગેનિક કાર્બન વિશે ખબર નથી તો તે આપણો આગલો વિડીયો જોઈ લે, કારણ કે તેમાં આપણે ઘણા વિડીયોની અંદર આપણે ઓર્ગેનિક કાર્બન વિશે પણ આપણે જાણકારી આપી છે, તો ખાસ કરીને તે વિડીયો જોઈ લે. અને ખેડૂત મિત્રો, ઓર્ગેનિક કાર્બન ખાસ કરીને આપણા જમીનની અંદર હોવું પણ ખાસ કરીને જરૂર હોય છે, તેથી આપણે ઘણા બધા ફાયદા થતા હોય છે. તો આ જે ઓર્ગેનિક કાર્બન છે તે પણ humic હોય છે તે વધારો કરતો હોય છે. ત્યાર પછી આપણે પાંચમા ફાયદા વિશે વાત કરીએ તો આપણો પાક જે પીળો પડતો હોય તો તેને પણ પીળો પડતો અટકાવે છે, જેથી આપણે ગ્રીનહરી પણ આપણા પાકની અંદર જોવા મળતી હોય છે. તો ખેડૂત મિત્રો, જે ખેડૂતોને પીળો પાક પડતો હોય વારંવાર તો પણ આપણે humic આપીએ તો તેમાં સુધારો કરતો હોય છે. ત્યાર પછી આપણે છઠ્ઠા ફાયદા વિશે વાત કરીએ તો જે ખેડૂતોને સુકારો આવતો હોય છે, ખાસ કરીને તો જે ખેડૂતોને સુકારો આવતો હોય તેમાં પણ એક મોટો ફાયદો જોવા મળતો હોય છે. તો જે સુકારો હોય છે તેમાં પણ humic છે તે ફાયદો કરતું હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ સાતમા ફાયદા વિશે. તો સાતમો ફાયદો એ થતો હોય છે કે આપણા પાકની અંદર ફાલફૂલની સંખ્યામાં વધારો કરે છે, સાથે સાથે ફાલફૂલને ખરતા અટકાવે છે. કારણ કે જે ખેડૂતોને ફાલફૂલ તો લાગી જતા હોય છે, પરંતુ ફાલફૂલ સમયગાળાની પહેલાં ખરી જતા હોય છે. તેથી તેની અંદર આપણે જે ફળ હોય છે તે પૂરેપૂરા બનતા ના હોય, તો ફાલફૂલમાં વધારો પણ કરે છે અને ફાલફૂલને ખરતા પણ અટકાવે છે. તેથી ઉત્પાદનમાં એક વધારો જોવા મળતો હોય છે. તો એક મોટો ફાયદો એ પણ હોય છે. ત્યાર પછી આપણે આઠમા ફાયદા વિશે વાત કરીએ તો ફળ હોય અથવા દાણા હોય કે મગફળી જેવા પાક હોય તેમાં સૂયા હોય, તો આ ત્રણેય વસ્તુની અંદર વધારો કરે છે. જો તમે કોઈ પણ ફળ હોય તો તેમાં પણ ફળમાં પણ વધારો કરે છે. દાણા હોય જેમાં મગફળીના દાણા હોય અથવા તો તુવેરના દાણા હોય કે કોઈ પણના પાકની અંદર દાણા હોય તો તેમાં પણ વધારો કરે છે. અને જે અગાઉ કહ્યું તેવી જ રીતના મગફળી જેવા પાકો હોય તેની અંદર સૂયામાં પણ વધારો કરે છે. તેથી ઉત્પાદન પણ એક વધારે મળવાની શક્યતા ખાસ કરીને તેમાં વધી જતી હોય છે. તો આ એક આપણે આઠમો ફાયદો ખાસ કરીને મોટામાં મોટો ફાયદો જોવા મળતો હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ નવમા ફાયદા વિશે. ફળ અથવા દાણાની સાઇઝ વધારે છે. એટલે કે જે ફળ હોય અથવા તો દાણા હોય તે ખાસ કરીને નાના ઘણા ખેડૂતોને પાકની અંદર રહી જતા હોય છે, દાણા હોય કે ફળ હોય તો તેનો સાઇઝમાં વધારો કરે છે, એટલે મોટા ફળ અને મોટા દાણા કરે છે. તેથી એક આપણો જો પાક હોય તેની ક્વોલિટી એક સુધરતી હોય છે અને ફળ મોટું હોય તો આપણે બજાર ભાવ પણ એક સારા એવા મળતા હોય છે. તો ખાસ કરીને humic આપવાથી એક આ પણ એક ફાયદો જોવા મળતો હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ દસમા ફાયદા વિશે. તો દસમો ફાયદો એ હોય છે કે ઉત્પાદનમાં વધારો કરે છે. કારણ કે જે અમે અગાઉ કહ્યા, જે આપણે આ નવ ફાયદા જો આપણા પાકની અંદર ખાસ કરીને ધ્યાને લઈ અને આટલો ફાયદો કરે તો આપણે એક ઉત્પાદનમાં પણ એક વધારો જોવા મળતો હોય છે. તો ખેડૂત મિત્રો, ઉત્પાદન પણ એક આપણે એક જે આ humic આપ્યા પછી આપણા પાકની અંદર વધારે જોવા મળતું હોય છે. તો ખેડૂત મિત્રો, humic વાપરો, જમીન સુધારો અને ઉત્પાદન વધારો. તો ખાસ કરીને આ ત્રણ મુદ્દા આપણે ખેડૂતોને એક ધ્યાને લઈ અને humic આપણે ખાસ કરીને વાપરવું જોઈએ. હવે તેના ડોઝ વિશે વાત કરી લઈએ તો તેનો ડોઝ છે એક કિલો એક એકરમાં આપણે વાપરી શકીએ છીએ અને સો ટકા વોટર સોલ્યુબલ મટીરિયલ છે. તો ખાસ કરીને એક પાણીની અંદર આ પણ એક વોટર સોલ્યુબલ હોવાથી ઓગળી જતું હોય છે. તો હવે આપણે વાત કરીએ અગત્યની માહિતી વિશે. જે ખેડૂતો આપણે વારંવાર અમને કોમેન્ટમાં લખતા હોય છે, સર અમારે આ દવા ક્યાંથી લેવી, સર અમારે આ ખાતર ક્યાંથી લેવું, તો અમને એવા કોમેન્ટ ખૂબ જ આવતા હોય છે. પરંતુ ખેડૂત મિત્રો, અમે જે કહેતા હોય તે તમારા નજીકના એગ્રો સેન્ટરની અંદર તે ઉપલબ્ધ હોય છે અને તમે તે લઈ શકો છો. પરંતુ જો તમે humic acid તમે લેવા માગતા હોય તો અમે તમને એક નંબર જણાવી દઈએ. જો તમે તેમાં કોલ કરશો તો વધારે કોઈ પણ જાણકારી અમારાથી છૂટી ગઈ હોય તો તમે તે લઈ શકો છો, અથવા તો જો તમારે ઓર્ડર કરવો હોય, તમારે મગાવવું હોય તો તમે તે મગવી શકો છો. તો તેના નંબર છે સત્તાણું એક એકતાલીસ બાવન છ સાસઠ. તો ખેડૂત મિત્રો, આ નંબર ઉપર તમે કોલ કરી શકો છો અને તમે ઘરે બેઠા તમે મગવી શકો છો. વધારે જાણકારી માટે અમારા ચેનલની અંદર બન્યા રહેજો અને અમારા વિડીયોની અંદર લાઇક પણ આપી દેજો, સાથે સાથે આપણા ચેનલની અંદર સબસ્ક્રાઈબ પણ કરી રાખજો, જેથી કરીને અવનવી જાણકારી અમે તમને આપતા રહીએ. તો વિડીયોમાં આટલું જ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.